ગાઈસ, તો બધા ક્રિકેટ રમવા આવી ગયા છે ગ્રાઉન્ડ પર. તો આવી રીતે મેં અહીંયા રમતો હતો. જો, હવે ચાલુ કરશે આ લોકો. હવે આ લોકો ચાલુ કરશે. જો, છે ને ક્રિકેટ રમતા દેખાય ને તમને? તો મારી વાઈફના શરીરમાં લોહી આવી ગયું હે ને?
હમ જો ગાઈસ,
એનો ટ્રીક કેવો છે, એમ કરે ને એમ તો આપણા હાથ લાલ હોય ને લાલ, તો લોહી આવી ગયું કે.
જો જો ગાઈસ, જો.
જો, લોહી આવી ગયું, જો દેખાય થોડું થોડું લાલ લાલ.
હજુ થોડું થોડું હજુ કોશિશ કરવાની છે મારે.
થોડું થોડું કે ના કહો ને એમ કોઈને. હા, આ જો લાલ લાલ દેખાય ને આ બધું, એટલે લોહી આવી ગયું હે ને આ કઈ.
તો હેલો ગાઈસ, Vasava Familyમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને સામેથી ગુડ મોર્નિંગ કહું છું, કારણ કે હું આજે સવારમાં વ્લોગ શૂટ કરું છું. જો, સવારના વાગ્યા છે સાડા સાત અને બહારનો નજારો જો કેટલો મસ્ત લાગે છે. જો, બહારનો નજારો કેટલો મસ્ત, એનું વ્યૂ જો કેટલું મસ્ત લાગે, જો કેટલું મસ્ત લાગે. આ છે સવારનું વાઇબ અને મારી વાઈફ ઉઠી ગઈ છે અને નાસ્તાના બધું રેડી કરે છે, કારણ કે હું જોબ પર જાઉં છું તો નાસ્તાનું રેડી કરે છે, હું જમીને જાઉં એટલા માટે. તો સવારના સાડા સાત અને મારી મારી વાઈફ પણ નોકરી પર જશે ને કે યોગા તો એના ખતમ થઈ ગયા, આજે નોકરી પર નહીં જવાની કેમ?
એમ જ.
તો ચાલો હું નાસ્તો કરી લઉં અને નોકરી પર જવાનું છે. અને સવારનો વાઇબ જ કેટલો મસ્ત લાગે ગાઈસ, જો મસ્ત લાગે. ને આપણો છેદ ચાલ્યા કરે તો બધું તો એટલે ધીમે ધીમે થશે ને. તો આ છે આપણો સવારનો નાસ્તો, પૂરી અને શાક, અને જમીને જોબ પર જવાનું છે. આજે મેં વહેલો આવી જઈશ સાડા દસ વાગ્યા જેવું, કારણ કે આજે વધારે કામ નથી. તો આવીને શૂટ કરીશ. તો હમણાં તો આપણે નાસ્તો કરી લઈએ, આગળ પછી વાત કરીએ આપણે. નાસ્તો નહીં કરા?
મારે પહેલા કેવી ખાવાની છે.
કેવી? હમ
હા, આ કે પુદીના વાળો ઉકાળો મૂકવાનો છે.
ઓકે.
હમ.
તો મારી વાઈફ સવાર સવારમાં કેવી ખાય છે?
પાછી ખાવું પડે છે ગઈશ.
સવાર સવારમાં હે ને?
હમ.
સવાર રાતે વ્લોગ શૂટ કરીને હોટલ આજે સવાર થઈ જાય. ગાઈસ, ટાઈમ એટલો ફાસ્ટ જાય છે કે વાત ના પૂછે હે ને.
હમ.
સવાર સવારમાં કેવીનો નાસ્તો.
ડેલી ડેલી હે ને, ડેલી.
હા, હવે તો ડેલી ખાવું પડે.
ડેલી રૂટીન છે કે એનો શરીરનું છે, કેમ કે મારી વાઈફને અંદર લોહીની કમી છે એટલા માટે.
લોહીની કમી છે મારી.
એટલા માટે આ
કમેન્ટ કરજો કે લોહી કેવી રીતના બને.
કમેન્ટ કરજો કે લોહી કેવી રીતના બને. તો મારી વાઈફ એવી રીતે રોજ રૂલ્સ પાડે ને એના મતલબ ફોલો કરીને.
હમ રૂલ પાડે. હમ
તો કેવી સવાર સવારમાં રોજ ખાય છે ડેલી. તો સવાર સવારમાં મારાથી પાણી ઢોળાઈ ગયું, તો મારી વાઈફ એવું કહે છે, આ પોછું આપેલું છે, આ બધું નુસી કાઢે એવું કહે. નૂછવું પડે ભાઈ, મમ્મી પણ ઘરે નથી, નૂછવું પડે, કામ કરવું પડે. હે ને?
કામ કરવા લાગવું પડે, હા.
હે ને મિસિસ?
હા હા.
કામ કરવા લાગવું પડે. કેટલા પાણી છે?
આ બાજુ બી છે.
સવાર સવારમાં.
કામ વધારે મારે જ કામ કરવું.
સવાર સવારમાં ગાઈસ પોટું મારવું પડે, પોટું મારવું પડે. બસ, બીજું કઈ? આટલે આટલે નહીં ચાલતી હવે, એટલે છે ને આટલે નહીં ચાલતી, બધું લીલું છે. આ પોટું કઈ મૂકું?
આ બાજુ આ બાજુ. જો મારા હાથે કેવીના સોળા મૂક્યા હતા, એક પણ સોળું દેખાતું નથી અંદર.
કેવીનું?
હા.
બધા ઊંડેરા ખાઈ ગયા.
હમ.
આ જો, આ ઊંડેરા છે ને, ઊંડેરા.
અરે.
આ ખાઈ ગયા આપણો હાબુ.
મેં એવું કીધું તું, ટાઈમ મૂકવાનું કીધું તું ને.
તો શું કરવાનું?
ટાંકી પાસે.
ગાઈસ, અમારા ઘરમાં એટલા ઊંડેરા છે, એટલા ઊંડેરા છે ને કે વાત નહીં પૂછાય. બધે ઊંડેરા છે, બધે. તો એક લગભગ આપણે નવા કોઈ બી દુકાન પરથી કે શોપ પરથી નવો હાબુ લાવે ને, તે એ ઉંદેરા સાંજ સાંજ સુધીમાં એ ઉંદેરા, હા, ઉંદેરા ઉંદેરા લઈ જ જાય.
હેરાન કરે ગાઈસ. આજે ત્રીજી વારનું એવું થયું. ત્રણ વારનું.
બોક્સમાં આપણે જે બોક્સમાં મૂકીએ ને સાબુ, એમાંથી લઈ જ જાય. ડેલીનું એવું છે ને.
હા, આજે ત્રણ દિવસથી જ ચા એ હાથે. પેલા એવું નહીં કરતી પણ હવે નીચે થઈ ગયેલા.
હા, જો આમાંથી ડેલી હાબુ લે, ડેલી. શું કરવાનું આ ઉંદેરાનું? હવે એને પિંજરામાં પકડવું તે પણ નહીં સાવ લાગે.
ના ગાઈસ, હવે તો પકવવું જ પડે, એને હટપાટ થઈ ગયેલી છે હવે તો.
હમ હટપટ થઈ ગયેલી છે, હટપટ થઈ જાય ને.
હવે તો એને હટપાટ થઈ ગયેલી છે. હા, આજે તો એનું મદદ કરી જ નાખીએ.
મર્ડર.
હમ.
કઈ સવારનો વ્યૂ કેટલો મસ્ત લાગે જો, પણ સાચી વાત, જો સવારનો વ્યૂ ભાઈ, સવાર સવારમાં કેટલું મસ્ત લાગે.
હા, મસ્ત. જે સવારનો ટેસ્ટ છે આપણે તાપ લઈએ ને શરીરને તે બહુ જ મસ્ત, એનાથી આપણને કેલ્શિયમ મળે.
હમ તારું સવાર સવારમાં કામ બી ચાલુ થઈ ગયું.
હા, અને સવારમાં જેને ઓકે જે કોઈ પ્રોબ્લેમ હોય કે હાથ પગ દુખતા હોય કે આપણને કોઈ ખામી હોય તો આપણે તાપમાં ઊભું રહેવાનું.
હમ
જે સવારનો તાપ આવે ને એ જ તે મેન તાપ આવે.
હા. ને ગાઈસ, સવારમાં ઉઠીને એ લોકો કામ પર જાય, એટલે પોતપોતાના કામ પર જતા રહે.
કેવું લાગે સવાર સવારમાં લોકો કામ પર શું કરે? લાઈફમાં કંઈક કરવા માટે કે પૈસાનો સોલ્વ પ્રોબ્લેમ હોય એટલા માટે કામ પર જાય ને. પણ આપણે લાઈફમાં એવું કરવાનું છે કે આપણે આગળ જઈને કામ લાગે.
કામ લાગે.
તમે સમજી રહ્યા છો મેં શું કહેવા માગું છું? આગળ જઈને લાઈફમાં આપણે પ્રોબ્લેમ નહીં આવે એવી રીતે કામ કરો, સ્કિલની સાથે કામ કરો સવાર સવારમાં. હા નહીં, સાચી વાત ને?
હા હા.
તો હમણાં આપણે એક જગ્યા પર જઈએ છીએ, મેં હમણાં નથી કહેતો, તો ચાલો આપણે ત્યાં જઈને વાત કરાવું, ના વાત કરીએ, સોરી કરાવવાની વાત કરીએ. ત્યાં જે જે લોકેશન પર મેં જાઉં છું હમણાં, તો ચાલો હમણાં મેં નથી કહેતો, જઈએ પહેલાં, પછી તમને ખબર પડશે. તો ગાઈસ, મેં હમણાં ઘરે તમને કીધું હતું ને કે હું એક જગ્યા પર જાઉં છું, તો ચાલો મેં તમને બતાવું. તો જો આ જે મારું ક્રિકેટ ગ્રાઉન્ડ છે, અહીંયા મેં બચપનમાં છે ને તો મેં ક્રિકેટ રમતો હતો, ક્રિકેટ. તો એ મેં તમને બતાવવા માટે જસ્ટ ખાલી લાવ્યો હતો. એ અહીંયા મેં આખું બચપન કાઢેલું છે, આખું બચપન. તો મને લાગ્યું કે આજે તમને કદાચ મેં બતાવી દઉં કે આખું બચપન મેં ક્રિકેટમાં અહીંયા કર્યું. હવે તો મેં રમવા નથી આવતો, પણ જુઓ આમ આખું બચપન, એમ આખું બચપન ફ્રેન્ડ લોક સાથે આખું કાઢેલું છે મેં, એવું સમજી લઉં. પણ હમણાં લગભગ પાંચ વર્ષથી મેં અહીંયા રમવા નહીં આવતો, તો મને લાગ્યું કે ચાલો મેં તમને બતાવી દઉં. એટલે મેં મૂકું ચાલો તમને બતાવી દઉં. મેં તમને સ્પેશિયલી જસ્ટ ખાલી બતાવવા લાવ્યો છું કે મેં પહેલાં ક્રિકેટ અહીંયા રમતો હતો બચપનમાં. ગાઈસ, તો બધા ક્રિકેટ રમવા આવી ગયા છે ગ્રાઉન્ડ પર. તો આવી રીતે મેં અહીંયા રમતો હતો. જુઓ હવે ચાલુ કરશે આ લોકો, હવે આ લોકો ચાલુ કરશે. જુઓ છે ને ક્રિકેટ રમતા દેખાય ને તમને? તો અહીંયા મેં આવી રીતે મેં ક્રિકેટ રમતો હતો. હમણાં મારી વાઈફ મંદિરની અગરબત્તી કરે છે, તો આપણે પણ જોડાવું જોઈએ, હે ને? જોડાવું જોઈએ ને?
હમ બધા.
હમ આપણે પણ જોડાવું જોઈએ ગાઈસ, ભગવાન છે તો આપણે છે. તો મારી વાઈફના શરીરમાં લોહી આવી ગયું હે ને, એનો ટ્રીક કેવો છે, એમ કરે ને એમ તો આપણા હાથ લાલ હોય ને લાલ, તો લોહી આવી ગયું કે જો લોહી આવી ગયું, જો દેખાય થોડું થોડું લાલ લાલ
હમ જો ગાઈસ, જો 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 ગાઈસ, જો હજુ થોડું થોડું હજુ કોશિશ કરવાની છે મારે તો.
થોડું થોડું કે ના કહો ને એમ કોઈને. હા, આ જો લાલ લાલ દેખાય ને આ બધું, એટલે લોહી આવી ગયું હે ને. આ કઈ ટ્રીક છે તારી?
દવાખાને એવી રીતના ચેક કરે.
તો ગાઈસ, મને પહેલે જ ખબર પડી કે આવી રીતના દવાખાનામાં આવી રીતના ટ્રીક, મતલબ આવીને એમ કરીને આપણે એમ કરીને જોરથી દબાય મુઠ્ઠીને એમ કોઈ છોડ એને લાલ લાલ દેખાય તો લોહી છે આપણી અંદર.
ગાઈસ મારું
મારી વાઈફ કહે છે
હમ ગાઈસ, મારી મારી મહેનતનું ફલ આવે છે.
હમ કેવી ખાઈ ખાઈને હે ને, કેવી સબ્જી મળેલી ભાજી બધું હે ને.
હમ ગાઈસ, કેવી ખાવાની તમને, હા, ભાજી ખાવાની, પછી બીટ બધું બહુ પાડવું પડે ગાઈસ.
હમ એ તો ખાવું જ પડે ને યાર.
ને યોગા બી ચાલુ કરેલી છે હમણાં આજે મને
બે દિવસથી મમ્મીને કેવું લાગે?
ને.
લાગતું.
બ્લોગ બનાવવા કે. તો ગાઈસ, આપણે મમ્મી આવશે એટલે ફૂલ મજા કરવાની છે.
હમ
મારી મમ્મી આમ તો બે દિવસથી બહુ કામમાં છે, જોબ પર જાય એટલે બહુ કામમાં છે, એટલે મમ્મી આપણો બ્લોગમાં આવતી નહીં. તો મારી વાઈફે હમણાં જ હમ મંદિરની અગરબત્તી કરી, ત્યાં બેઠા શાંતિથી.
એ બધી ગઈ છે. હમ
હવે
કામ પતી ગયું આજે તો જલ્દી.
બધું જ કામ પતી. મારી વાઈફે જો જમવાનું બી બનાવી દીધું, ઘરનું બધું, બહારનું કામ કરી નાખ્યું અને હવે શાંતિથી હે ને ટીવી જો એવું હોય એટલે ટીવી જો.
બેઠા જ. ના નહીં જવું, મારે આંખને આરામ આપવી છે. બહુ સોશલ બહુ જોયું આજે ફોન ને ટીવી.
આંખને આરામ આપવું છે, સાચી વાત છે.
હમ થોડુંક આંખને બી થોડીક રિલેક્સ જોઈએ ને, તો તમારા શરીરમાં સુધારો આવે.
હા, હમ બરાબર.
હમ
તો ચાલો ગાઈસ, નેક્સ્ટ વ્લોગમાં મળીશું. મારી વાઈફ હમણાં આરામમાં છે, તો નેક્સ્ટ વ્લોગમાં મળીશું ફૂલ ફેમિલી સાથે, મમ્મી સાથે, વાઈફ સાથે, હું અને સોમવાર તો એ બે લોકો આવવાના છે, તો એમની સાથે પણ બ્લોગ બનાવવાની મજા આવશે, હે ને? તો ચાલો ગાઈસ, મારી ભાંજી બી આવવાની છે.
હમ કાંજી બી આવે છે.
તો ચાલો ગાઈસ, આ વ્લોગ તમને પસંદ આવે ને અમને સપોર્ટ લાઈક કરજો, અમને સપોર્ટ કરતા રહેજો.
લાઈક કરજો.
તો ચાલો નેક્સ્ટ વ્લોગમાં મળીશું.
બાય.